હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આશા છે તમે બધા મજામાં હશો. આજે હું તમને કહું કે ફાઇનલી હવે ફેમિલી સ્પોન્સરશીપ ઉપર કેનેડા કેપિંગ લગાવ્યું છે. આખી ડિટેલ તમને આપું કે જાન્યુઆરી બાવીસમી બે હજાર ચોવીસથી સ્ટુડન્ટ વિઝાની અંદર કેપિંગ આવી ગયું, લિમિટેડ સીટ્સ થઈ ગઈ, ત્રણ લાખ સાઠ હજારનું કેપિંગ આવ્યું. સ્પાઉસ વિઝા બંધ થયા નાઇન્ટીન્થ ઓફ માર્ચ પછી. અમુક કોર્સિસ એની અંદરથી બાદ આપવામાં આવ્યા કે એ લોકો એપ્લાય કરી શકે. ટેમ્પરરી રેસિડન્સને કેપ કરવાની વાત આવી, પરમેનન્ટ રેસિડન્સની નંબર્સ આપણને મળ્યા અને ફાઇનલી હવે છવ્વીસમી તારીખથી, એટલે કે છવ્વીસમી જૂન બે હજાર ચોવીસથી ફેમિલી સ્પોન્સરશીપ જે ફાઇલો છે એના પર બી કેપિંગ આવી ગયું છે, જે એપ્રોક્સિમેટલી તેર હજારનું કેપિંગ છે, જે પચીસમી જૂન બે હજાર છવ્વીસ સુધી, એટલે કે બે વર્ષની અંદર, છવ્વીસમી જૂન બે હજાર ચોવીસથી પચીસમી જૂન બે હજાર છવ્વીસ, એટલે કે આ બે વર્ષની અંદર ઓનલી તેર હજાર ફેમિલી સ્પોન્સરને જ વિઝા આપવામાં આવશે. આ તેર હજાર લોકોની અંદર જે દસ હજાર ચારસો વિઝા હશે એ સ્પાઉસીસ અને કોમન લો પાર્ટનર્સ માટે હશે, એટલે કે તમારા લાઈફ પાર્ટનર્સને તમે બોલાવી શકશો એવા લોકો દસ હજાર ચારસો લોકો હશે. છવ્વીસો લોકોની અંદર બાકીના જે છવ્વીસો વધશે એની અંદર પેરેન્ટ્સ, ગ્રાન્ડ પેરેન્ટ્સ આવી ગયા, ગ્રાન્ડ મધર્સ આવી ગયા, આ લોકોને ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે. ટોટલ દસ હજાર ચારસો પ્લસ છવ્વીસો એટલે તેર હજારનું કેપિંગ ફેમિલી સ્પોન્સરશીપની અંદર ફાઇનલી આજથી લાગુ થઈ ગયું છે. હવે આની અંદર કોણ કોણ ઇન્ક્લુડ થશે અને કોણ કોણ ઇન્ક્લુડ નહીં થાય એ ખાસ જાણવા જેવી વાત છે. વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપર સમજમાં આવી જશે. અને મેં કીધું રીતના ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન રાખો, spread education, support education, maximum લોકો સુધી શેર કરજો. એક નાની અમથી ડિટેલ તમારી સાથે શેર કરવાની હતી કે સમહાવ મને અમુક કોમેન્ટ્સ આવતી હોય છે કે જ્યાં આગળ ક્લાયન્ટ એટલે કે વ્યૂઅર્સ એવો પ્રેફરન્સ રાખતા હોય છે કે હું ટેકનિકલી ડિટેલ વધારે આપું, બટ હું તમને એક વસ્તુ કહું કે હું અહીંયા આગળ તમારી સાથે મારો અભિપ્રાય શેર કરવાની ટ્રાય કરું છું, જે મારો પોઈન્ટ ઓફ વ્યૂ છે એ તમારી સાથે, મારું નોલેજ તમારી સાથે શેર કરવાની કોશિશ કરું છું અને મોસ્ટ પ્રોબેબલી સરળ ભાષામાં એટલે સમજાવવાની કોશિશ કરું છું કે because જેમ કેવું હોય કે ટેકનિકલ પર્સન હોય ને એ લોકો ડાયરેક્ટલી ફાસ્ટ સમજી જાય because A same ફિલ્ડના છે. બટ જે આઉટસાઇડ એટલે કે પેરેન્ટ્સ, આપણા જે માતા પિતા છે, એ લોકો એમના રૂટીન કાર્યમાં બિઝી હોય, એમના માટે આ ટેકનિકલ વર્ડ્સ જો હું યુઝ બધા કરું તો એમને ઇઝીલી સમજાય નહીં. એટલે હું સરળ ભાષામાં જેટલું બને એટલું ટ્રાય કરું છું કે એમને પણ સમજમાં આવે.
હવે આપણે મેઇન ટોપિક પર આગળ વધીએ તો કે પહેલાં પહેલું કે આ કેપ કોના પર લાગુ નહીં પડે, જેની અંદર હું તમને કહું કે અમુક લોકોને એ લોકોએ બાદ આપ્યા છે. ડિપેન્ડન્ટ માઇનોર ચાઇલ્ડ, એટલે કે જે સ્પોન્સર જે કરવાવાળી વ્યક્તિ છે એનો જો કોઈ માઇનોર ચાઇલ્ડ હોય તો એ આ કેપની અંડરમાં નહીં આવે. જે સ્પોન્સર જે એવો માઇનોર ચાઇલ્ડ કોઈને કે એડેપ્ટ કરવા માગતો હોય, જે માઇનોર હોય, એ ચાઇલ્ડને બી આ કેપની અંડરમાં ઇન્ક્લુડ કરવામાં નહીં આવે. એવો કોઈ એડલ્ટ ચાઇલ્ડ, સ્પોન્સરનો એવો કોઈ એડલ્ટ ચાઇલ્ડ હોય કે બાળક હોય કે જે ફિઝિકલ ડિસેબલ હોય, એ વ્યક્તિને બી આની અંદર કેપિંગની અંદર ઇન્ક્લુડ કરવામાં નહીં આવે, કે જે પેરેન્ટ્સ પર જ ડિપેન્ડ હોય આવું ચાઇલ્ડ કે બાળકને ઇન્વોલ્વ કરવામાં નહીં આવે કેપિંગની અંદર. અને આ જે લિમિટની બહાર એટલે કે કેપિંગની જે બાદ આપવામાં આવી છે એવી વ્યક્તિને જો સ્પોન્સર બોલાવશે તો એ મેરિડ ના હોવું જોઈએ, યા એ મેરેજ ના મેરેજ થાય અથવા યા રિલેશનશીપ, કોમન રિલેશનશીપની અંદર ના હોવું જોઈએ. આ સિવાય હું તમને કહું કે ગવર્મેન્ટે ઓલરેડી એ એનાઉન્સમેન્ટ કર્યું છે કે જેની અંદર એમનું એક ડિક્લેરેશન છે કે જ્યારે બી આ લિમિટ રીચ થઈ જશે એટલે એ એમનું એક ન્યૂઝ ફ્લોટ કરશે કે હવે અમે અમારી લિમિટને પૂરી થઈ ગઈ છે, અમારી કેપ પૂરી થઈ ગઈ છે, તો ત્યાં સુધી એટલે કે પચીસમી જૂન બે હજાર છવ્વીસ સુધી પછી એપ્લિકેશનો સ્પોન્સરની એક્સેપ્ટ નહીં કરે. જો એ પછી કોઈ એપ્લિકેશન કરશે તો વિધાઉટ એની ડિસિઝન, એને વિધાઉટ કોઈ એની ફી લીધા વગર એ ફાઇલને સીધી રીતે રિજેક્ટ કરી નાખવામાં આવશે. આ નોટ એણે ખાસ મેન્શન કરેલી છે. અને બીજી એક વસ્તુ કહું કે જો તમે એપ્લિકેશન કરતા હોય સ્પોન્સરની ત્યારે ઓલરેડી તમે તમારી એપ્લિકેશનમાં પહેલેથી જ જેને એડ કરી રાખ્યું હશે એને બી આ કાઉન્ટિંગની અંદર મેજર કરવામાં નથી આવવાનું. અને ખાસ એક નોટ કહું કે તમે આખી વસ્તુ મેં તમને કીધી, બટ આ આખા કેનેડા પર એપ્લિકેબલ નથી થવાનું. આ ઓનલી ફોર ક્યુબેક સ્ટેટનું એક ડિસિઝન છે. એટલે ક્યુબેકનું મેં તમને ઓલરેડી કીધું કે એટોનોમસ છે ક્યુબેક. કેનેડામાં ક્યુબેકની અમુક ઓથોરિટી અલગથી જે પોતે ડિસિઝન લેતું હોય છે, અને આ ક્યુબેક ગવર્મેન્ટનો ડિસિઝન છે, ક્યુબેક ગવર્મેન્ટનું તેર હજારનું કેપિંગ છે, આખા કેનેડા માટેનું નથી. એટલે એ વસ્તુ ખાસ પોઈન્ટ તમારા મગજમાં તમારે રાખવાની જરૂર છે. અથવા તમારામાંથી જો કોઈ તમે સ્પોન્સર્સ વિચારતા હોય કરવાનું, યા તમારા કોઈ ત્યાંથી રિલેટિવ્સ જે તમને સ્પોન્સર કરવાના હોય એ લોકો સાથે આ ડિટેલ તમે ખાસ શેર કરો, અને એ જો ક્યુબેકમાં હોય તો જ શેર કરો, because આ ક્યુબેક સ્ટેટ ગવર્મેન્ટનું ડિસિઝન છે, ઓવરઓલ ફેડરલ ગવર્મેન્ટનું ડિસિઝન આ નથી. બટ હા, આ સિસ્ટમને જોઈને ભવિષ્યમાં આપણે એવું કહી શકીએ કે કદાચ કેનેડા બી આ સિસ્ટમને એપ્લિકેબલ કરે બીજા પ્રોવિન્સીસ, તો એ બી એપ્લિકેબલ આવી શકે. આવશે મારી પાસે માહિતી તો હું ટ્રાય કરીશ કે મેક્ઝિમમ તમારા સુધી જલ્દીથી જલ્દી પહોંચાડવાની કોશિશ કરીશ. હવે જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો, spread education, support education, share maximum લોકો સુધી કરો. તમારો કોઈ ઓપિનિયન છે તમે શ્યોરલી કોમેન્ટની અંદર શેર કરજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.